હાલમાં નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે, જેમાં સ્ત્રી શક્તિ માતાજીની આપણે પૂજા આરાધના તથા પ્રાર્થના કરીએ છીએ, જેનો તહેવાર આપણે ઉજવીએ છીએ. પરંતુ શક્તિ સ્વરૂપ બાળાઓ તથા સ્ત્રીઓ પર રાજ્યમાં ભારે અત્યાચાર તથા દુષ્કર્મની ઘટનાઓ સામે આવી છે. વડોદરાના bhayliમાં વડોદરાને કલંકિત કરતી ઘટના સામે આવી છે. નમસ્કાર, હું છું Krijesh Parmar. પીડિતા પોતાના મિત્રને આશરે 11:30 કલાકે પોતાના મિત્રને મળી હતી અને ત્યાંથી આ ભેગા મળીને ટીપી વિસ્તાર bhayli ગામથી bhayli ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જે સોસાયટી આવેલ છે એની આજુબાજુમાં તે લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ 12:30 વાગ્યાના અરસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો અને એક બાઇક ઉપર 2 લોકો અને બીજી બાઇક ઉપર 3 લોકોએ આ બંનેને ત્યાં જોયા હતા. પહેલા તે લોકો અભદ્ર ભાષામાં વાત કરતા હતા, જેની પ્રતિકાર આ લોકોએ કરતા, જેમાં 5 લોકોમાંથી 2 લોકો પહેલા નીકળી ગયા હતા અને જે બાકી 3 લોકો રહી ગયા હતા તેમાંથી એક માણસને પીડિતાના મિત્રને ગોંધી રાખેલ અને 2 લોકોએ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ તેઓ લગભગ 12:30 વાગ્યાના અરસામાં ત્યાંથી નીકળી ગયા હતા અને પીડિતા થોડા સમય બાદ સંતુલન થતા પોલીસને જાણકારી આપી હતી. જોકે પીડિતા તથા તેના મિત્રને આરોપીઓના ફેસ અંગે બહુ ખ્યાલ ન હતો, પરંતુ તેમનું ફેસનું કટિંગ શું હતું, લોકોની વાતોની શૈલી શું હતી વગેરે બાબતો પોલીસને જણાવી છે. ત્યારે ટૂંક સમયમાં આરોપીઓ ઝડપાઈ જશે તેવી જિલ્લા પોલીસ વડાએ માહિતી આપી છે. વધુમાં તેઓએ શું કહ્યું તે આપ જુઓ.
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર bhayli ગામથી bhayli ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો, એક બાઇક ઉપર 2 લોકો, બીજા બાઇક ઉપર 3 લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી 2 લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી 3 લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને 2 લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર, આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી.
તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. હા, એ માઇનોર હતી. ગરબા સાથે આ ઘટનાનો કોઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી 10:30 10:45નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો bhayli ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની
એ આપના મિત્રને મળવા માટે ગઈ. ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એની ફેમિલી સાથે પણ વાત કરી છે.
શિશુ ગરબા
આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા. મેં આપને જે વાત કરી ટોટલ 5 કહેવાય છે, બટ જેમાં 2 આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ 3 આરોપીઓનો છે.
સાથે કહીને ત્યાં
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા, એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો 5 લોકો ત્યાં આવ્યા હતા. મેડિકલ અત્યારે થવાનું બાકી છે.
ફરિયાદ કેટલા વાગે કરી?
દેખો, એ લોકો પોલીસ તો અંદાજે વહેલી સવારે 4 4:30ની અરીસામાં પહોંચી ગયા હતા, બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી, એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી, પછી જેટલું જેટલું અમે રિકોલ થતા ગયા આ આધારે અમે લોકો લગભગ 1.5-2 કલાક પહેલાં ફરિયાદનું ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે. એ નોર્મલ જે સામાન્ય ડ્રેસ લોકો પહેરતા હોય છે એવા ડ્રેસમાં ગઈ હતી એ
ચણિયાચોળી નથી.
I card કે એવું કઈ નથી ગરબાનું એમની પાસે?
નહીં. ઘટના સ્થળથી પીડિતાનો પહેરેલા જે 1-2 દાગીના તે મળી ગયા છે અને આરોપીનો પહેરેલા 1-2 ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે, બટ એ સ્પેસિફિક હું આપને નહીં કહી શકતા, નહીં તો
આરોપીઓના કે આરોપીઓના મોબાઈલ.
ગેજેટ્સ કહું છું, સ્પેસિફિક હું થોડા ડિસ્ક્લોઝ, ચૂંકિ એ તો માનો કે આરોપી જ્યારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે. પીડિતા તો I think પરપ્રાંતીય છે, એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે, બટ I think એ અહીંયાનો છે કે અત્યારે ઓળખાણ નહીં છે નહીં, એ અત્યારે આ બારેમાં અત્યારે કાંઈ માહિતી નહીં.
નહીં, છોકરીના કહેવાથી. સાહેબ, એ લોકો હિન્દીમાં કે ગુજરાતીમાં વાતો કરે?
બંને ભાષામાં વાતો કરતા હતા, હિન્દી ગુજરાતી બંને. નહીં, ડેફિનેટલી થવું જોઈએ, બટ આપ જાણો છો કે માનો કે આ તહેવારનો મોસમમાં દર ખૂણા ખૂણામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકતી, એ વિસ્તાર એની જ અવાવરું વિસ્તાર છે. આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ 1.5 કિલોમીટરનો સ્ટ્રેચ એવા છે જ્યાં બાજુ બાજુ બે સોસાયટી છે, બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી. અને મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્યથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો.
હજુ સુધી દાહોદની તોરણી પ્રાથમિક શાળાની ઘટનાના પડઘા તો આપણે ભૂલી શક્યા નથી અને વડોદરાને કલંકિત કરતી ઘટના સામે આવી છે. ગુજરાતમાં મહિલા તથા દીકરીની સુરક્ષા ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતના ગૃહમંત્રી કહી રહ્યા હતા કે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ છે. સામે ગેનીબેન ઠાકોરે પણ સવાલ ઉઠાવ્યા હતા કે છૂટ તો આપો છો, પણ તમારા રાજ્યમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે છે ખરી?
સવાલો અનેક છે, જેમાં આ વડોદરાની શર્મસાર કરનારી ઘટના બાબતે ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ઈસુદાન ગઢવીએ સરકાર પર અનેક સવાલો ઉઠાવ્યા છે. તો ઈસુદાન ગઢવીએ શું કહ્યું હતું તે આપ જુઓ.
વડોદરાના bhayliમાં આજે જ સમાચાર દુઃખદ મળ્યા કે એક સગીરા સાથે ગેંગરેપ થયું છે. ગુજરાતમાં ભાજપની સરકાર અને એમાંય ખાસ કરીને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની અનાવડતના કારણે આજે દરેક દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે. જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની 6 વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય, ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે. તમે જુઓ, બીજા દિવસે સુરેન્દ્રનગરમાં 5 વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય, મહેસાણામાં બળાત્કાર થાય, એના બીજે દિવસે મોડાસામાં બળાત્કાર થાય, ભુજમાં ઘટના બને અને આજે વડોદરાના bhayliમાં ગેંગ રેપ થયું છે. આ gujarat કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબા રમવા માટેની વ્યવસ્થા જ નથી કરી. આનો અર્થ એ થયો, એમણે આઈજી સાથે, સીપી સાથે, ડીઆઈ, ડીજીપી સાથે, બધા સાથે મિટિંગો કરી અને પ્લાન કરવાની જરૂર હતી કે કેટલી સુરક્ષામાં કેટલા લોકો ક્યાં તૈનાત રહેશે. એમાં જીઆઈએસએફ, સીઆઈએસએફ ની જરૂર પડે તો એ ફોર્સ પણ લગાડવાની હોય, પર્સનલ બાઉન્સરો લગાડવાના હોય તો એ લગાડવાના હોય પ્રાઇવેટ. એ કરવાની જગ્યાએ 5 વાગ્યા સુધી ખાલી રીલ્સ બનાવવા માટે, વાહવાહી મેળવવા માટે એમણે નિવેદનો કરીને ફાંકા ફોજદારી કરી. જેનું પરિણામ આજે રાત્રે 12 વાગે એ દીકરી જયારે પરત ફરી રહી હતી ત્યારે બળાત્કાર, ગેંગરેપ થયું છે. કોણ જવાબદાર આનો? અને એટલું નહીં, 5 વાગ્યા સુધી ગરબાની વાત કરતા હતા, ગરબા તો 12 વાગે ઘણી જગ્યાએ બંધ કરાવી દે છે પોલીસ. પોલીસ કમિશનર અને કલેક્ટર એમ કહે છે ગૃહમંત્રીને ખબર નથી પડતી, 5 વાગ્યા સુધી ન રમાડી શકાય. તો તમે નક્કી કરો કે તમે શું કરી રહ્યા છો. અને આ જે ઘટના બની છે બળાત્કારની, હજી તો બીજા 7 દિવસ બાકી છે ગરબાના, તો તમે હજુ પણ એવી શું વ્યવસ્થામાં લૂપહોલ્સ રાખશો કે જ્યાં હજી પણ અમારી બહેનો દીકરીઓ છે એ કઈ બળાત્કારનો ભોગ બનશે કે કઈ હત્યા થવાનું આપણે થવા દેશું? તમે નિવેદન કરતા પહેલા મિટિંગો કરીને વ્યવસ્થા તંત્ર સુરક્ષિત કરવાની તમારે જરૂર હતી. આજે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. હું એવું કહીશ કે ગૃહમંત્રી મુખ્યમંત્રી છે એ ખરેખર આ સરકારને લાયક નથી, એમને રાજીનામું આપી દેવું છે.
ત્યારબાદ આ ઘટના બાબતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં દુઃખ વ્યક્ત કર્યું હતું, પરંતુ સવાલ તો એ છે કે શું આટલું પૂરતું છે? જુઓ આ ઘટના બાબતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું.
હું આજે મારા સુરત શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસ પરિવારને, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી, એમના પત્ની અને એમની આખી સુરત શહેરની પોલીસની ટીમને શહેરના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું. એ તમે કલ્પના તો કરો, પોલીસ દાંડિયા રમે છે ને, છે કે નહીં? કઈ અજબ ગજબની વાત છે કે નહીં? એ તમને સૌને ગરબા રમાડવા માટે રાત દિવસ એક કરીને આપણા સુરત શહેર પોલીસ પરિવારે તમારા સૌ માટે અહીંયા વ્યવસ્થાઓ કરી. તમને જાણીને આનંદ થશે, આપણી રક્ષા કરનાર પોલીસ જવાનો જે શહીદ થયા છે તેમના પત્ની અને પરિવારો દ્વારા અહીંયા સ્ટોલની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે આ વ્યવસ્થાઓ જોઈને મને ખૂબ આનંદ થયો અને તમારા વતી હું એમને અહીંયા આભાર માનવા અને અભિનંદન આપવા આવ્યો છું. આભાર આપવા પડે કે નહીં ભાઈ? માનવા પડે કે નહીં? આટલા કંજૂસ સુરતીઓ, આપવા પડે કે નહીં આભાર? તો હું એમને આભાર બી આપું છું અને અભિનંદન બી માનું છું. મા અંબાના નવરાત્રીના 9 દિવસ એ આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થાના સૌથી મોટા દિવસો હોય. મા અંબાના પરમ ભક્તો ગુજરાતના ખૂને ખૂને વર્ષો વર્ષથી આદિ અનાદિ કાલથી ગરબાની આપણી આ પરંપરા છે. મારી ઉંમર ને મારાથી મોટી ઉંમરના અનેક લોકો એવા હશે કે જેને વર્ષો વર્ષથી મોડી રાત વહેલી સવાર સુધી ગરબા રમ્યા હોય. ત્યારે શેરી ગરબા હતા, આજે ગરબાનો રૂપ બદલાયો છે. આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે. આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનો લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ gujarat પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી gujarat પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ. તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનો વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો પોલીસ પરિવાર તમારા માટે ગરબા રમો, આનંદથી રમો. મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, નવરાત્રી આપણી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા. તમે તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપણે સૌ લોકો.
રાજ્યમાં 15 દિવસમાં 4 કરતા વધુ આવી ઘટના સામે આવી છે. એક બાજુ ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહી રહ્યા છે કે મોડે સુધી ગરબા રમવાનો ગુજરાતીઓનો અધિકાર છે, પરંતુ ગુજરાતની જનતાનો સવાલ એ પણ છે કે ગુજરાતની દીકરીઓ અને મહિલાઓની સુરક્ષાનું શું? ક્યારે સરકાર આવી ઘટનાઓને રોકવા માટે વધુ સક્ષમ થશે? આ વિડીયોમાં બસ આટલું જ. તમે શું વિચારો છો આ સમગ્ર ઘટના બાબતે? આપ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.